હેલો સ્ટુડન્ટ્સ, સત કેવલ સાહેબ, Paramguru Pathshala Gujarati માધ્યમ સંકુલ સારસા, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પટેલ, ધોરણ ત્રણ, વિષય ગણિત, યુનિટ નંબર આઠ, ટોપિક કવર છે વધુ ભારે કોણ. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મજામાં હશો. તો બાળકો, આજનો આપણો ટોપિક છે વધુ ભારે કોણ, એટલે કે વજનને આધારિત, બરાબર? વજન કરવા માટે આપણે વજનિયા એટલે કે ત્રાજવાનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? ત્રાજવામાં જે આપણે વજન કરીએ છીએ, જે વજન કાંટો છે અલગ અલગ હોય છે. સ્પ્રિંગ કાંટો હોઈ શકે, ભૌતિક તુલા, ઘડી તુલા, કાઉન્ટેબલ બેલેન્સ, ઇલેક્ટ્રિક કાંટો વગેરે વજન કરવામાં ઉપયોગી હોઈ શકે. આ પાઠમાં તમારે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ. વજનનો મોટો એકમ કિલોગ્રામ છે, વજનનો નાનો એકમ ગ્રામ છે, બરાબર? અને વજનનું ચોક્કસ માપ જાણવા માટે જે વજનિયા મૂકવામાં આવે છે તેને કાંટલા અથવા તો બાટ કહેવામાં આવે છે. તો હવે આ જે હતી તમારી બેઝિક ઇન્ફોર્મેશન હતી વજનને આધારે, બરાબર? હવે આપણે જોઈએ છે આજનો પાઠ આપણે સ્ટાર્ટ કરીશું ગોળ અને મગફળી. શબનમને ગોળ અને મગફળી ખાવાનું ગમે છે. એક દિવસ એક કિગ્રા ગોળ અને એક કિગ્રા મગફળી ખરીદી. તો તમે જાણો છો કે કિલોગ્રામને આપણે કિગ્રા તરીકે દર્શાવી શકીએ. કિલોગ્રામને ખાલી જગ્યા તરીકે દર્શાવાય છે, તો કિગ્રા. આ એક વાક્યનો પ્રશ્નનો જવાબ પણ હોઈ શકે છે. ઓ મગફળ મગફળી ગોળ કરતા ઘણી વધારે દેખાય છે. મગફળી ખરેખર વજનમાં ગોળ કરતા વધારે છે અથવા તો માત્ર તે વધારે દેખાય છે, બરાબર? એ વધારે દેખાય, બરાબર? અનુમાન કરો આમાંથી કોના માટે હવે વધારે મોટી થેલીની જરૂર પડશે? તો જો એક કિલોગ્રામ પોપકોર્ન અથવા તો એક કિલોગ્રામ ખાંડ, તો કોની માટે આપણે વધારે થેલીની જરૂર જોઈશે એ તમારી જાતે લખવાનું. એક કિલોગ્રામ વટાણા અને એક કિલોગ્રામ બટાકા, તેમાં આપણે કોની માટે આપણે વધારે જરૂર જોઈશે એ તમારે તમારે અનુમાન કરવાનું છે અને જાતે તેનું અનુમાન કરીને તેની ચકાસણી કરવાની, બરાબર વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ કોડું ટામેટાનો પંગો. આ એક મેદાન છે જ્યાં ટામેટા દરરોજ રમવા આવે છે, જેઓને ચીચવા ઉપર રમવાનું ગમે છે. એક દિવસ મોટું કોડું આવે છે, ચીચવાને ઉપછેડે બેસે છે. લાંબા સમય સુધી ઊભું ન થયું ત્યારે ટામેટાએ બીજી બાજુ બેસવાને ચીચવાને ઊંચો કરવાનું નક્કી કર્યું, જેથી કોળું નીચે પડી જાય. નાના ટામેટા તેના છેડા પર ચડવાનું શરૂ કર્યું. એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ પચીસ. એક બાજુ કોળું એકલું જ છે કે જે મોટું છે અને ટામેટા નાના નાના હોય એટલે એક બે ટામેટા તો બેસી ના શકે, એટલે એક એક બે ત્રણ ચાર પાંચ એવા વધારે ટોળામાં ટામેટા બેસે છે, બરાબર. નાના ટામેટા નીચે ઉતરી ગયા અને કદાવર ટામેટા માટે રસ્તો કરી આપ્યો. નાના ટામેટા નીચે ઉતરી ગયા, જે મોટા મોટા ટામેટા તેનો રસ્તો કરી આપ્યો અને આ બાજુ કોળું એકલું જ છે, બરાબર. હવે આગળ જોઈએ, ચીચવો હવામાં અદ્ધર થયો, કોળું બૂમ પાડે છે. ટામેટાનું વજન વધી ગયું એટલે કોળું બૂમ પાડે છે કે મને નીચે ઉતારો. હવે તમે અનુમાન કરો, નાના નાના ટામેટા કોળુને કેટલું ઉચકી શકે? દસ, વીસ કે ચાળીસ? તો ચાળીસ. કેટલી મોટી કેરીઓ કોળાને સમતોલ રાખી શકે? કેટલી મોટી કેરી? તો સૌથી વધારે જે મોટી કેરી હોય એ કોળાને સમતોલ રાખી શકે. આવી જ રીતે તમારા વર્ગના વિદ્યાર્થીઓનું વજન તમારા જેટલું છે કે સરખું છે, વધારે છે કે ઓછું છે તે તમારે અહીં આગળ લખવાનું છે, બરાબર. આગળ જોઈએ વજનથી બમણું. હવે આનું નાનું છોકરું છે એનું વજન કરવાનું છે. હવે વજન વધારે છે કે ઓછું છે એ આપણે જોઈએ. ભારતીના માતા પિતા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી વિશેષ રીતે કરે છે, કારણ કે ભારતી તે દિવસે જન્મી હતી. ભારતીના વજન કરતા તે વજનની મીઠાઈ ખરીદે છે અને ગરીબ લોકોને વહેંચે છે. જ્યારે ભારતી જન્મી ત્યારે ત્રણ કિગ્રાની હતી. આજે સ્વાતંત્ર્ય દિવસ છે અને ભારતીની ઉંમર પાંચ વર્ષ. જ્યારે જન્મી હતી ત્યારે તે ત્રણ કિલોગ્રામની હતી, પણ આજે ભારતીનું ઉંમર કેટલી છે? પાંચ વર્ષની છે. તો અત્યારે તેનું વજન કેટલું છે? તો અઠ્યાવીસ કિલોગ્રામ છે. તો એવી રીતે આપણે અહીંયા જે આ ખાલી જગ્યાઓ છે આપણે ભરીશું ભારતીની ઉંમર પ્રમાણે તેનું વજન અને મીઠાઈનો જથ્થો. એક વર્ષની ઉંમર હતી ત્યારે તેનું નવ કિલો કિલોગ્રામ હતું, બરાબર. એટલે એનો જથ્થો કેટલો થશે? નવને ડબલ કરી દો, નવ વત્તા નવ, મીઠાઈનો જથ્થો તો ડબલ જ હોય, નવ વત્તા નવ, નવ દુ અઢાર, બરાબર. પછી પછી જો આપણે ત્રણ વર્ષનું જોઈએ, સત્તર કિલોગ્રામ છે, તો સત્તર વત્તા સત્તર, સત્તર ને સત્તર કેટલા થશે? તો ચોત્રીસ. એવી રીતે તમારે ચાર વર્ષની અને પાંચ વર્ષની પણ કરવાનું છે, બરાબર, જાતે. હવે આગળ જોઈએ મસ્ત મસ્ત ખીચડી. તો વિદ્યાર્થી મિત્રો, ખીચડી તમને બધાને ભાવે છે, બરાબર. તો ખીચડી કેવી રીતે આપણે બનાવવાની છે એની એક આ રીત છે, આપણે જોઈએ. જો વાસણમાં બે ચમચા પાણી રેડો, પાણી ઉકાળો, તેમાં ઉમેરો એક ચપટી દાળ, અડધો કિલોગ્રામ લાલ મરચું, એક વાટકો મીઠું. એક વાટકો મીઠું નંખાય? ના નંખાય, બરાબર. એક ચમચી ચોખા ચાલે? ના ચાલે. બે વટાણા અને આઠ ગ્લાસ રાઈના દાણા અને છેલ્લે એક કિલોગ્રામ ડુંગળી. તો આમાં કંઈક ઘણું ખોટું થાય છે, કારણ કે અમુક વસ્તુ વધારે છે અને અમુક વસ્તુ ઓછી છે. તો આપણે એને સાચા જથ્થામાં કેવી રીતે ખીચડી બનાવી શકાય એ આપણે અહીંયા આગળ માપ સાથે લખીશું. તો જો એક કિલોગ્રામ ચોખા લો તો અડધો કિલોગ્રામ દાળ લેવાય, બરાબર? વટાણા કેટલા લઈ શકીએ આપણે? એક વાટકો વટાણા લઈ શકીએ. પાણીના ગ્લાસ છ થી આઠ ગ્લાસ. ડુંગળી તો ચારથી પાંચ નંગ ડુંગળી લઈ શકાય. મીઠું તો એક ચમચી લઈ શકાય. રાઈના દાણા એક ચપટી લઈ શકાય. લાલ મરચું એક કે બે ચમચી, બરાબર? નાની ચમચી હોય તો બે અને મોટી ચમચી હોય તો એક, એ રીતે. હવે એ જે આપણે કર્યું એ પ્રમાણે આ જે કોલમ છે એ તમારે જાતે ભરવાની છે. તમારા ઘરે જે તમારા મમ્મી વસ્તુ લાવે છે એને શોધો, કેટલી લાવ્યા છે. તેલ, ચોખા, મરચાંનો ભૂકો, ખાંડ, ડુંગળી, આદુ, વસ્તુના નામ લખવાના છે અને કેટલું લાવે લખવાનું. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ ચોખા, તો ચોખા લાયા છે પાંચ કિલો, તેમાં લખવાના પાંચ કિલો. એવી રીતે તેલ તો પાંચ લીટર, તેમાં પાંચ લીટર લખવાનું. મરચાંનો પાવડર લાયા છે એક કિલોગ્રામ, બે કિલોગ્રામ, પાંચ કિલોગ્રામ, એ જે લાયા હોય એ પ્રમાણે તમારે આમાં લખવાનું, બરાબર? આ તમારી જાતે કરશો. હવે આપણે આગળ જોઈએ કે તેમના વજનનું અનુમાન કરો. અહીંયા હાથીનું વજન છે, સુટકેસનું વજન છે, કોનું વજન વધારે હશે? તમે ચિત્ર જોઈને જ કહી શકો કે હાથીનું વજન વધારે હોય, કારણ કે હાથીનું વજન ચારસો કિલોગ્રામ છે માટે, બરાબર? ત્યાર પછી એક હજાર કિગ્રા કરતાં વધુ છે કે ઓછું છે એ આપણે જોયું. કોનું વજન વધારે હશે? તો ગાયનું, એ એંસી કિલોગ્રામ છે એટલા માટે, બરાબર? કઈ વસ્તુ એક કિલોગ્રામ કરતાં વધુ છે અને ઓછી છે એ આપણે અહીંયા આગળ કરીશું. તમારી સ્કૂલ બેગ જુઓ તો સ્કૂલ બેગ એક એક કિલોગ્રામ કરતાં ઓછી, કંપાસ પણ ઓછી, ઈંટ તો વધુ હોય, મોટું કોળું છે તો એ વધુ હોઈ શકે, અને તમારા સ્લીપર કે બૂટની જોડી તો એ ઓછી હોઈ શકે. વિદ્યાર્થી મિત્રો, હું જે આ બોલું છું એ સાંભળવાનું છે, ના ખબર પડે તો પછી ફરીથી પણ તમે આ વીડિયો રિપીટ કરીને પણ તમે મારો વોઇસ સાંભળીને પણ તમારો ક્વેશ્ચન પૂર્ણ કરી શકો છો. ત્યાર પછી જોઈએ છે નીચેનામાં કયું વધારે ભારે છે તે શોધવામાં ત્રાજવાનો ઉપયોગ. હવે ત્રાજવાનું જ્યારે આપણે વજન કરીએ છીએ કિલોગ્રામ અને ગ્રામમાં કરી શકીએ છીએ, કારણ કે વજનનો મોટો એકમ કિલોગ્રામ છે, નાનો એકમ ગ્રામ છે. કયું વધારે ભારે છે? પાણીની બોટલ કે ક્રિકેટનો ક્રિકેટનો દડો? તમને ખબર છે ક્રિકેટનો દડો જ હોઈ શકે, બરાબર? એવી રીતે બીજું જો એક કિલોગ્રામ ભીની માટી અને રેતી લો, સરખો ભાગ કરો, બંનેની થેલીનું વજન કરો અને ખાતરી કરો અને ત્રાજવાનો ઉપયોગ કરો કે કોનું વજન વધારે હશે. ભીની માટીનું વજન વધારે હોય. કોનું વજન વધારે હોય? તો ભીની માટીનું વજન વધારે હોઈ શકે, બરાબર? ત્યાર પછી જોઈએ કે અડધા કિગ્રાથી ઓછી વજનવાળી વસ્તુ અને અડધા કિગ્રાથી વધારે વજનવાળી વસ્તુ આપણે જોવાની છે કે ઓછી વજનવાળી વસ્તુ કઈ હોઈ શકે. કંપાસ બોક્સ હોઈ શકે કે પછી કોઈ નાની ઢીંગલી હોય, એ બધું ઓછું હોય, અને ખાંડ છે, તેલ છે, એ બધું તમે એ બધું વધારે હોઈ શકે, બરાબર?
હવે જો વજનને અને ત્રાજવા, કોઈ પણ વસ્તુ તમે લેવા જાઓ છો એનું વજન કરવા માટે ત્રાજવાનો ઉપયોગ તો કરવામાં આવે છે, પણ અલગ અલગ પ્રકારે બધા વજન કેવા હોય છે અલગ અલગ કરી શકે, બરાબર? ત્રાજવા અલગ અલગ હોય, બેલેન્સેબલ ત્રાજવું હોય, પછી ઇલેક્ટ્રિકલ કાંટો આવે છે. હવે ભંગારવાળા કેવું હોય તો જે ભંગાર વેચતો હોય તો એની જોડે વધારે મોટો કાંટો હોય, કરિયાણાવાળા જોડે ઓછો હોય, સો કિલો સુધીનો હોય અને ભંગારવાળા જોડે વધારે હોય. એવી રીતે તમારી સૌથી નજીક ભંગાર વેચનાર વેપારી, શાકભાજી દુકાન, કરિયાણા દુકાનની મુલાકાત લો અને તમે જુઓ કે કોણ કેવું ત્રાજવું વાપરે છે. સૌથી મોટા વજનિયા કોણ વાપરે છે? તો તે ભંગારવાળો વાપરે છે, બરાબર? સૌથી નાના વજનિયા કોની જોડે હોય? તો સૌથી નાના વજનિયા જે મીઠાઈને એવું વેચતા હોય કે જે પાંચસો ગ્રામ લેવાની હોય, કિલોગ્રામ લેવાની હોય, એ બધાની જોડે એ પ્રકારના. નીચેના વજનિયા કઈ દુકાનમાં જોવા મળશે? તમારી મિત્ર સાથે ચર્ચા કરો. આવા મોટા મોટા વજન હોય દસ કિગ્રાના, બે, હવે મોટા મોટા જે વજન હોય એ સૌથી મોટા વજન હોય એ ભંગારવાળો વાપરી શકે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે જોયું કે વજન કેવી રીતે અને કોણ કેટલું વજન વાપરી શકે છે, બરાબર? તો હવે પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું આગળનો યુનિટ, બરાબર? અને બીજું બધું તમારે આજે આપણે જોયું એ નોટબુકમાં લખવાનું, ચોપડીમાં લખવાનું અને સ્વાધ્યાય પોથીમાં પણ લખવાનું. અસ્તુ, સત્યવલ સાહેબ.